લીંબડી પાસેના સાયલા ગામે શ્રીમદ ભાગવતની કથા ચાલતી હતી. શિયાણી ગામના વિદ્વાન કથાકાર શિવરામ ભટ્ટ કથાનું ભાવથી શ્રવણ કરાવતા હતા. ગામના તેમજ આજુબાજુના ગામડાના ભાવિકો કથા સાંભળવા આવતા. સગા સંબંધીઓના આગ્રહથી લીંબડી ગામના પ્રાતઃસ્મરણીય ભક્તરાજ સગ્રામ ભગત કથા શ્રવણ કરવા આવેલા. યજમાને કહ્યું કે ભટ્ટબાપા, આ સગ્રામ ભગત સમજૂને આદરણીય છે, ભગવાન સ્વામિનારાયણના સત્સંગી છે. એ અભણ અને વળી દેવી પૂજક કથામાં શું જાણે? એ તો અમારા જેવા વિદ્વાનો શાસ્ત્રોની વાતો સમજે અને જાણે. એમ અહંકારથી ભટજીએ વ્યાસપીઠથી પોતાનો અભિપ્રાય વ્યક્ત કર્યો. તેથી સભામાં જ બે ત્રણ પરિચિતોએ પણ આ સગ્રામ ભગતની કાંઈક વધારે પ્રશંસા કરી, એટલે ભટજીને મનમાં અસૂયા ઉત્પન્ન થઈ. આથી એણે સગ્રામને પાસે બોલાવીને કહ્યું કે એલા ભાઈ, તું મને એકાદો પ્રશ્ન પૂછ, એટલે હું જોઉં કે તને શું આવડે છે અને કેટલું જ્ઞાન છે. સગ્રામ ભગતે વિનયથી હાથ જોડીને કહ્યું કે આપ તો મોટા વિદ્વાન વિપ્ર છો, તમને હું અભણ શું પ્રશ્ન પૂછું? આથી ભટજીને વધારે ચાનક ચડી અને પ્રશ્ન પૂછવાનો વધારે આગ્રહ કર્યો. એટલે સગ્રામે કહ્યું કે મારે કાંઈ પૂછવું તો નથી, પણ આપનો આગ્રહ છે એટલે પૂછું છું કે ચિત્તમાં વિષય રહ્યા છે કે વિષયમાં ચિત્ત રહ્યું છે? આપ આ પ્રશ્નનો ટૂંકમાં સૌને સમજાય એમ ઉત્તર કરો. આવો સીધો સાદો છતાં વિચાર માગી લઈએ એવો પ્રશ્ન સાંભળીને ભટજી તો જરાક થોથવાઈને વિચારમાં અટવાઈ ગયા અને વિષય કોને કહેવાય ને ચિત્ત શું છે એની ચર્ચા કરવા માંડ્યા. આથી સગ્રામે એમનું ધ્યાન દોરતા કહ્યું કે ભટજી, આપ આ સૌને સંતોષ થાય એમ સીધો અને સટ ઉત્તર આપો તો સારું. ભટજીએ થોડા ગલ્લા તલ્લા મારીને અંતમાં કહ્યું કે હું જરા આ અંગે શાસ્ત્રમાં જોઈને કાલે સ્પષ્ટ જવાબ આપીશ. તે દિવસ થોડી વહેલી કથા પૂરી કરીને ભટજી શિયાણી ગામે ગયા. આ અંગે કોઈકને પૂછ્યું પણ ખરું. એથી કોઈ સત્સંગીએ આનો ઉત્તર જાણવા ગઢડા જવા કહ્યું. આથી ભટજી ગઢડા ગયા અને આ કૂટ પ્રશ્નનો સંતોષકારક ખુલાસો મેળવીને લાવ્યા અને બીજે દિવસે કથામાં જ આ પ્રશ્નનો ખુલાસો કરતા કહ્યું કે ઇન્દ્રિયો અને મન દ્વારા વિવિધ વિષયો ચિત્તને જણાય છે. એથી મનગમતા વિષયોનું ચિંતન ચિત્તમાં થયા કરે છે, એટલે વિષયમાં ચિત્ત રહ્યું છે અને એનું ચિત્ત ચિંતવન થતું રહે છે.
અને એનું ચિત્તમાં ચિંતન થતું રહે છે. વિષયો ચિત્તની બહાર છે, એનું સારું નરસું ચિંતન ચિત્તમાં થાય છે. આ સાંભળીને સગ્રામે કહ્યું કે ભટ્ટજી, માનો કે ન માનો, પણ ઉત્તર તો મારા ભગવાન શ્રી સ્વામિનારાયણનો છે. આ સાંભળીને ભટ્ટજીએ નિખાલસપણે કબૂલ કરતા કહ્યું કે આ ઉત્તર મેળવવા હું ઠેઠ ગઢડે ગયો હતો. આમ કહી વ્યાસપીઠથી જ એમણે એ દેવી પૂજક ભક્તરાજ સગ્રામને બિરદાવીને નમસ્કાર પણ કર્યા. આ જોઈને સભાજનો સ્તબ્ધ બની ગયા. આમ સ્વામિનારાયણ સંપ્રદાયમાં જ્ઞાન, સદવર્તન, સિદ્ધાંતો અને સંત હરિભક્તના પવિત્ર જીવન જોઈને ભટ્ટજીને ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે અંતરમાં અપૂર્વ શ્રદ્ધા અને આદર જાગવાથી પોતે પણ સ્વામિનારાયણના અનન્ય શિષ્ય થયા. સમય જતાં એમણે ત્યાગીની દીક્ષા લીધી. પછી તો એ અખંડાનંદ મુનિ નામે વિદ્વાન કવિ તરીકે પ્રસિદ્ધ થયેલા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.